નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 3000થી 3540, પાટડી 3355થી 3611, જામજોધપુર 3101થી 3551, અમરેલી 2800થી 3390, જસદણ 3000થી 3715, મોરબી 3200થી 3550, જામખંભાળિયા 3100થી 3640, ઢીમા 3100થી 3700, વિસાવદર 1950થી 2321, રાજકોટ 3250થી 3650, હિંમતનગર 2000થી 3000, બહુચરાજી 3100થી 3360, રાપર 3401થી 3401, અંજાર 3610થી 3610, હળવદ 3150થી 3657, ભચાઉ 3500થી 3520, વાંકાનેર 3100થી 3600, નેનાવા 3050થી 3541, માંડલ 3401થી 3623, કડી 2755થી 3475, જુનાગઢ 3300થી 3450, ગોંડલ 2701થી 3661, વાવ 2700થી 3637, હારીજ 3360થી 3665, વારાહી 3425થી 3700, થરા 3230થી 3500, પાટણ 3000થી 3000, થરાદ 2400થી 3717, ધાંગધ્રા 3050થી 3600, પિલુડા 3200થી 3600, જામનગર 2555થી 3760, દિયોદર 2600થી 3400, રાધનપુર 2860થી 3795, સમી 3400થી 3650, બોટાદ 2675થી 3700, ઊંઝા 3151થી 3895.